સરકારના પૂર્વ મંત્રી જયનારાયણ વ્યાસની પુસ્તકોનું આજે વિમોચન થયું. અલગ અલગ પ્રકારના પુસ્તકો પૂર્વ મંત્રી જયનારાયણ વ્યાસે લખેલા હતા, જેનું આજે વિમોચન કરવામાં આવ્યું. આ પુસ્તકોની વાત કરીએ તો ગુજરાતના મુખ્યમંત્રી મારી નજરે, ગૌરવવંતા ગુજરાતીઓ, માતૃશ્રાદ્ધ માતૃશ્રાદ્ધ તીર્થભૂમિ સિદ્ધપુર અને ભલે ઉગ્યો ભાણનો સમાવેશ થાય છે. નોંધનીય છે કે જયનારાયણ વ્યાસ અત્યાર સુધીમાં ચાળીસ જેટલા પુસ્તકો લખી ચૂક્યા છે.
ચારમાંથી એક પુસ્તક છે જેના બે ભાગને એક જુદો ભાગ છે, તે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રીઓ વિશે છે. છેક મુંબઈ રાજ્યમાં ગુજરાત હતું ત્યારથી અત્યારના ભૂપેન્દ્રભાઈ પટેલ સુધી બધા મુખ્યમંત્રીને આવરી લીધા છે. એની વિશેષતા એ છે કે પ્રવીણભાઈ લહેરી જેવા સત્તર એવા વ્યક્તિઓ છે કે જેમણે પોતે પોતાના અનુભવો પણ આમાં લખ્યા છે. બીજું પુસ્તક છે એ lesser known personalities in Gujarat. દાખલા તરીકે ગુજરાતમાં નૌકા કાફલાને પહેલાં નાખુદા તરીકે એટલે કેપ્ટન તરીકે અંકાર્યો એ કચ્છની યુવતી હતી, એનું નામ કબી કસ્ટા હતું, પહેલી મહિલા નાખુદા. ત્યાર પછી સિદ્ધપુર માતૃગયાનું તીર્થક્ષેત્ર છે, એના વિશે છે. એમ ત્રણેય પુસ્તક વૈવિધ્યપૂર્ણ વિષયો સાથે આજે એનું વિમોચન થયું છે અને મને એનો આનંદ છે.
હાલ બુલેટિનમાં બસ આટલું જ.